તો મિત્ર, અત્યારે આપણે સંતની ત્યાં આવ્યા છે, મરચાની ભૂકી લેવા. સંતને તમે ગમે તે સંતો ત્યાં ગયો એટલે લોકો ખાતા પીતા હોય. મરચાની ભૂકી ભૂકી લાવ્યા છે, બકાલું લાવ્યા છે, સાસ લાવ્યા છે અને બાપુને બધું ઘણો સમય હાલે એટલું મરચું લાવ્યા છે. હવે આપણે બાપુને મરચું મરચું દેવા જશું. જો આખી થેલી કમ્પ્લીટ કરી લાવ્યા છે આપણે. અહીંયા મહાદેવ મહાદેવના મંદિરે બાપુ છે.
પેલા ખાલી થઈ જાય છે, પછી થોડા થોડા ફરી લેતા એ
તો મિત્ર, આપણે અત્યારે આશ્રમમાં આવી ગયા છે. આપણે અહીંયા મરચાની ભૂકી દેવા આવ્યા છે. આખું વર્ષ મરચું હાલે એ મરચું દેવા આવ્યા. અત્યારે આપણી સાથે સંત પણ છે.
સરબી લસણ સરબ બેઠા બેઠા સવારમાં દેખાતો થોડે થોડે એટલે બધા લસણ સરબ આ શું લે?
મરસું છે.
મરચું છે એટલા બધા.
હા હા,
એટલા બધા બાપુ ઉપાધિ નહીં, બધું મરચું લેતા જાય ને દળાવીને લાવ્યા કમ્પ્લેટ.
એ છે ને બાપુ, એ તો ઓલો કીડીઓ માટેનો છે.
હા, એ છે કામ કરે એ સારું.
આવ્યો છે લેતા અહીંયા કંઈક આપણે છે ને.
હા, હું દળાવીને લાવ્યા કમ્પ્લેટ એટલે ઉપાધિ જ નહીં કઈ.
હા, હોય તો કામ લાગે.
કામ આવે. અહીં કોઈ આવ્યા હોય તો શું છે?
હા, મરચું તો ભરપૂર થઈ ગયું. આ ડબલું ભરેલી છે, આ ડબલું ભરેલી છે.
હા હા હા, હવે રદી ઉપાધિ નહીં તમારો. હવે
દો કિલો तीन કિલો બાળક.
યોગેશ ગીરી અત્યારે આપ જોઈ રહ્યા છો, યોગેશ ગીરી બકાલું સુધારે છે.
ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ. તમે સરસ કામ કરો છો, ઘરે તો કંઈ કરતા નથી.
ઘરે કરીએ નહીં પણ સાધુના આશ્રમમાં તો કરવું પડે ને.
હા, સંતોના આશ્રમમાં કરવું પડે, બરાબર છે. સંતોની ત્યાં આની પહેલાં પણ મેં વાત કરી હતી, કામ કરો, કારણ કે જે તમે વાવો ઘણા ખા આપણા વડવા આંબો વાય તો ધીમી ધીમી ગતિ આંબો મોટો થાય ને એમાં કેરી આપે ને ફળ આપે ને, એમ આ પણ કર્મ છે. જે કોઈ કર્મ કરે એને ધીમી ગતિ ફળ મળે છે. સારું કર્મ કરે તો સારું ફળ મળે, નબળું કર્મ કરે તો નબળું ફળ મળે. આ એક સૃષ્ટિનો નિયમ છે. કારણ કે અત્યારે આપણે જે સાધુ સંતો છે તો ખરેખર એ ત્યાં તમે જાઓ, કામ કરો.
તમને આવડે એમ ને શાક બનાવતા આવડે?
હા, સુધારીને એવું બધું દે ભાઈ, સબ્જી ને રોટી ને બાપુ બનાવે ને અમે જમીએ.
એવું છે?
હા, ભક્તો કોઈ પણ આવે જમે, પછી બાપુ રસોઈ બનાવે.
સરસ સરસ. હા, એ માણસ ખૂબ ધન્ય ધન્ય કહેવાય છે કે સંતો રસોઈ બનાવે અને જે લોકોને એનો પ્રસાદ મળે એને તો ખૂબ ધન્ય કહેવાય. કારણ કે સંતો જે રસોઈ બનાવતા હોય એ ભજન કરતા હોય છે અને ભજન કરતાં કરતાં સંતો રસોઈ બનાવતા હોય ને જે એ રસોઈ બને એની વસ્તુ અલગ હોય છે. કહેવાય છે ને કે ઘણી જગ્યાએ એમ કે કહેવાય છે અન એવા ઓટકા એમ.
હમ.
યજ્ઞ મિત્ર, જ્યાં કોઈ પણ આશ્રમ હોય ત્યાં યજ્ઞકુંડ હોય હોય ને હોય જ એમ. કહેવાય છે મિત્ર કે અહીંયા જાન લૂંટાણી હતી, જાન લૂંટાઈ ગણી હતી. આ મિત્ર એના પાળિયા છે. પહેલાં હતું ને, પહેલાં લોકો કંઈ પણ થતું તો એ કોઈ યુદ્ધે ચડતા એમ કે અત્યાચાર થતો તો લોકો પહેલાં એવા હતા લોકો કે એ જતા એમ, બરાબર જતા અને અત્યાચાર અટક અટકાવતા. એમાં કદાચ માણસ ખપી જતા તો પણ એને મંજૂર હતું, પણ ખોટું સહન કરતા નહીં. મિત્રો આપ જોઈ રહ્યા છો આ એના પાળિયા છે. અને મિત્રો આજે આપણે અહીંયા આવ્યા છે, આજે રવિવાર છે અને સંતને મેં કહેલું કે બાપુ હું તમને મરચાંની ભૂકી કમ્પ્લીટ કરી અને આખું વરસ ચાલે તે રીતે હું તમને આપી જઈશ. અને મિત્ર હું કમ્પ્લીટ મરચાં લઈ કમ્પ્લીટ દળાવી અને આજે સન્ડે, આજે હું ખુદ અહીં આશ્રમે દેવા આવ્યો છું. હું L NEWS JITENDRA GIRI, પત્રકાર જીતેન્દ્રગીરી ગોસ્વામી. મિત્ર યાદ રાખવાનું કે તમારાથી જે કંઈ બને તે તમે સંતોને, ગરીબોને, સંતોને તમે દેશો તો સંતોને ત્યાં મિત્રો અચાનક માણસ કોઈ પણ આવી જાય. અત્યારે અમે ઓલરેડી ચાર જણા છે, તો ચાર છે તો મિત્રો કંઈ નક્કી ન કહેવાય, ચાર પાંચ બીજા પણ આવી જાય. એટલે સંતોને ત્યાં તમે જે કંઈ આપશો ને તે લોકો બધા બધા ખાતા હોય અહીંયા, એ પણ તમને પુણ્ય મળે છે. એવું નથી પાંચ પચીસ હજાર આપી શકો એવું નથી, તમારી કેપેસિટી પ્રમાણે હોય છે. જો આપ જોઈ રહ્યા છો આ જે આવ્યા છે બાપા તે રીંગણા લઈને આવ્યા ને, રીંગણા લઈને આવ્યા છે. આ રીતે પણ લોકો સેવા કરતા હોય છે. બાજુમાં છે ને તમારું ખેતર, શું નામ છે તમારું? ધીરુભાઈ. તો ધીરુભાઈ આ રીંગણા લઈને આવ્યા છે. તો આ રીતે સંતોની સેવા કરતા હોય છે. કારણ કે આજે આજે કંઈ ધરતી ટકી રહી છે તે સંતોની, સંતો અને ગાયો આ થકી ધરતી ટકી રહી છે. બાકી આપ જાણો છો દુનિયાના ક્રાઇમ થાય છે, દુનિયાનું ખોટું થાય છે, પણ સંત ભજન કરતા હોય છે મિત્ર, ભજન કરતા હોય છે. માટે સંતો જે છે તેનું ભજન હોય છે. અને આજે એક બીજી પણ હું તમને કહેવત કહું છું. હમણાં આપણે જોયું ધીરુભાઈ બાજુમાં એની વાડી છે, તો એ રીંગણા લઈને ગયા છે, બરાબર છે. તો હવે એ રીંગણા લઈને ગયા છે, એ રીતે આજુબાજુવાળો વસ્તુ પણ લાવતા હોય. તો આપણા ઘર લઈને આપણે બેઠા હોય તો આપણે ખબર હોય કે ભાઈ ત્રણ જણા જ આવવાના છે મહેમાન, કેટલા આવવાના છે? તો એ કહે કે અમે ત્રણ જ આવીએ છીએ. તો આપણે ત્રણ ને આપણે પાંચ જણા હોય ઘરના, તો આપણે આઠ જણાની તૈયારી કરીએ છીએ. પણ સંતોમાં કેવું હોય છે કે ચાર જણા બેઠા હોય અને આઠ બીજા આવે તો એને બાર જણાની તૈયારી કરવી પડે. એ સંતો એ આશ્રમ લઈને બેઠા હોય, પણ એનું પૂરું કોણ કરે? દેવતા, એમના ગુરુજી. ગુરુનું ભજન, ગુરુનું ભજન કરતા હોય છે, શિવજીનું ભજન કરતા હોય છે, હનુમાનજીનું ભજન કરતા હોય છે, જ્યાં જ્યાં જે કોઈ ડેરા હોય તેનું ભજન કરતા હોય છે, સંતોનું ચાલતું હોય છે. એટલે મારો કહેવાનો મતલબ શું છે કે તમે આવો તો કોઈ પણ વસ્તુ, એવું નથી કંઈ પણ તમે લાવી શકો. હું મરચાંની ભૂકી મેં એટલા માટે દીધી, હું જાહેર કરવા માગું છું કે ભાઈ તમે સિઝન હોય, મરચાંની સિઝનમાં મરચું આપો, હળદરની સિઝન, અત્યારે ધાણા જીરુંની સિઝન, જે કંઈ હોય ઘટે, સંતોને કહો બાપુ શું ઘટે છે, તો ભાઈ મારે આ ઘટે છે. તો એવું નથી કે ભાઈ તમે દસ કિલો મરચું કરાવો, બરાબર છે. ચાલો સુખી માણા આવે તો તમે દસ કિલો કરાવો, બાકી તમે પાંચ કિલો કરાવીને આપી દો કે બાપુ આ લ્યો પાંચ કિલો, પાંચ કિલો બીજો કોક આપી દે. એટલે આ રીતે ટૂંકમાં ચાલતું હોય અને પુણ્ય કમાવો. એક તમે વિચારો, તમે ગાડી લઈને જતા હોય, સ્લીપ પડી, સ્લીપ ખાઈ ગયા, આડું કૂતરું પડે, ભૂંડડું પડે, બરાબર, કંઈ પણ પડતું હોય તો આપણે કેવા પડી જાય તો આપણે ચાર પાંચ હજાર રૂપિયા વ્યા જાય ને, આપણે હેરાન થાય અલગ છે. એટલે મિત્ર આવું દાન પુણ્ય તમે કરતા રહ્યો ને તો યાદ રાખવાનું, ઈશ્વર તમને કુદરત બચાવી લે, તમારા પૈસા દવામાં ના જાય, બરાબર. ઓલું તો પૈસા તમારા દવામાં જાય, આશીર્વાદ તો કંઈ મળવાનો નથી. અને આવા કાર્ય કરો તો મિત્ર આશીર્વાદ મળે, તમારા બાળકો પણ સુખી રહે અને તમે પણ સુખી રહો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, L news Jitendra Giri. L news Jitendra Giri ધાર્મિક ચેનલ છે. બીજી ચેનલ મારી છે લોક સહાયક ન્યૂઝ, એ અખબારની ચેનલ છે. અને હું ખુદ ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર નેશનલ પ્રેસિડેન્ટ છે, એ પણ હું એમાં છે. અને એક સંસ્થામાં હું મંત્રી પણ છે. ઓમ નમો નારાયણ, જય દશનામ, જય ભોળાનાથ. L news Jitendra Giri, ઓમ નમો નારાયણ.
સમય નથી, એ પછી વાત.
હે તો મિત્ર સંતોનું એવું હોય છે, અત્યારે અમે ટોટલ ચાર જણા છે, પણ બાપુએ દસ જણાનું શાક બનાવ્યું. બહુ સંતોનું એવું હોય છે કે સંતો વધારે જ બનાવે, કારણ કે કોણ ક્યારે આવી જાય એનું કંઈ નક્કી હોતું નથી.
બોલો બોલો હે?
लाओ तो कितना बस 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 है इतना।
હે?
બીજા બીજા અંદર
લોટ કેમાં બાંધ્યો બાપુ?
अरे ओला में ले ले ओलो पत्थर ले रुक जा इधर ले। ए बोला ए आ लोट के है ना उधर फेंक देना वहाँ।
મિત્ર, અહીંયા આવતા હોય તો લોકો આ રીતે પૂન પણ કરતા હોય છે. જોઈએ છે આ ભાઈ શું કરે છે, શું કરો હે?
આ બધું કબૂતર, ચકલા ને કાબર ને બધું અહીંયા છે ને આવે.
ઠીક, હા હા
હા, નાખીએ ને એટલે કબૂતર, કાબર, લાલૈડી બધા ચકલા અને આવે.
હા
એના માટે બાપુએ કીધું કે આ બધું અહીંયા નાખવાનું.
હા, નાખી દો એમ.
ઝીણા ઝીણા ઓલા લોટ, હા, એ થેપલાનો લોટ બાંધેલો છે.
લોટ લાગે ને બાંધેલો લોટ. હા હા. મિત્ર, સંતો વિચારતા હોય માણસનું તો ઠીક, પણ આ રીતે કબૂતર, પશુ પંખીનું પણ વિચારતા હોય છે. ભાઈ નાખે છે, ઠીક, આ રીતે. હા, આ બધી વસ્તુ નાખે છે
હમ આવી જાય.
ખાવા. કા નાખેલું હોય એટલે આવે ને ખાવા એમ.
હમ ટાઢો પોર થઈ જાય ને પછી અહીંયા આવે.
હા, હવે આપ જોઈ રહ્યા છો યોગેશગીરી બાપુ અત્યારે લોટ બાંધે છે.
બાંધ દઉં લોટ?
નહીં.
તો વાંધો નહીં. જો યોગેશગીરી બાપુએ સરસ મજાનો લોટ બાંધી નાખ્યો છે, સરસ મજાનો બાંધી નાખ્યો છે, આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, અત્યારે આપણે બાપુ રસોઈ બનાવે છે અને આપણે જમીએ છીએ. અત્યારે આપ જોઈ રહ્યા છો, હું જમું છું, બાજુમાં એક ખેતીવાળા ભાઈ બાપા છે, એ પણ જમે છે.